બાબા રામદેવજીના વંશજ જંબુસર ખાતે પધારતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શ્રી બાબા રામદેવ સેવા સમિતિ રામદેવરા બાબા રામદેવના 18મા વંશજ આનંદસિંહ તરવજી મહારાજ ભીખાભાઈ મહિડાની ભક્તિ અને સેવા કાર્યોને ધ્યાને લઈને પ્રથમ વખત જંબુસર ખાતે આવી પહોંચતા ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું અને રામદેવ પીર મંદિરથી ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલે, સંગીતના સથવારે ભક્તિરસમાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા ટંકારી ભાગોળથી એપીએમસી હોલ ખાતે પહોંચી હતી અને સભાના સ્વરૂપમાં સંપન્ન થઈ હતી. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રભુદાસ મકવાણા, ભીખાભાઈ મહિડા, વલ્લભભાઈ રોહિત, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, શૈલેષભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ડીકે સ્વામીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સંત પુરુષના આશીર્વાદનું જો એક વાક્ય જીવનમાં ઉતરી જાય તો ભવ પાર થઈ જાય છે. દર વર્ષે ગામે ગામ રામાપીરજીના મંદિરે નેજા ચડે છે, તેવા રામાપીર આપણા જંબુસરમાં પધાર્યા છે તેવો ભાવ ઉત્પન્ન થાય છે. આનંદજી મહારાજ જે સંકલ્પ લઈને આવ્યા છે તે આપણે પૂર્ણ કરવાનો છે. ધાર્મિક આયોજનો થતા હોય ત્યારે સદલક્ષ્મીનો ઉપયોગ કરવો અને ભાગ્યમાં હોય તો જ આવા સંબંધો થાય છે અને તેમાં અનેક ગુણફળ પ્રાપ્ત થાય છે તેમ કહી બાબા આંબેડકર ભવન જંબુસર માટે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. આનંદસિંહ તરવીજી દ્વારા જણાવ્યું હતું કે બાબા રામદેવજીના 18મા વંશજ રામદેવરા સમાધિનું સંચાલન કરે છે. પાંચ પાંડવોમાં અર્જુનના વંશજ રામદેવ પીર છે તેમ કહી ટૂંકો પરિચય આપી તુવરની ઓળખાણ અંગે ઇતિહાસ વર્ણવ્યો હતો. આજના ભૌતિક ભાગદોડના જીવનમાં શાસ્ત્રનું વાંચન શક્ય નથી તો સાધુ સંતો દ્વારા આ કાર્ય કરવામાં આવે છે. બાબા રામદેવજીની પૂજાપાઠ અંગે વાત કરી રામદેવજીએ રસ્તો બતાવ્યો છે તે પરંપરા મુજબ કાર્ય કરવામાં આવે છે તેમ કહી સંગઠનની વિવિધ કાર્યોની માહિતી આપી ભક્તિ કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે અગ્રણી અશોકભાઈ ચોકસી, હિતેન્દ્રસિંહ ઠાકોર, પ્રતાપભાઈ સોની, ચંદ્રકાંત જંબુસરિયા સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.